Kheda ના નડિયાદ શહેરમાં ત્રણ દિવસ અગાઉ ખાનગી ચેનલના પત્રકાર પર ડમ્પર ચાલકો દ્વારા હુમલાની ઘટના સામે આવી હતી. આ મામલામાં kheda જિલ્લા પોલીસ વડા દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે પત્રકાર પર થયેલા હુમલામાં પત્રકારની ફરિયાદ લેવામાં આવી છે, જેમાં ફરિયાદમાં rioting અને ધાડ જેવા ગુનાની ગંભીર કલમો લગાવવામાં આવી છે. એલસીબી અને લોકલ પોલીસની અલગ અલગ ટીમ બનાવી CCTV ફૂટેજને આધારે આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલામાં સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જે તમામને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા.
મહેશભાઈ ઉપર હુમલો થયેલો, એમાં એમની ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ જે riotingની કલમો છે, એની સાથે એમના જે ચેન ખેંચી જવાની વાત છે એ બાબતમાં ધાડની કલમ ત્રણસો પંચાણું એ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદની અંદર ફરિયાદીને એક આરોપીનું નામ ટૂંકું નામ વિકી તરીકે ધ્યાનમાં હતું એ મેન્શન કરેલું અને ત્યારબાદ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને એલસીબીની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવી CCTV ફૂટેજ અને અન્ય રિસોર્સ દ્વારા આરોપીની ઓળખ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો અને અત્યાર સુધીમાં સાત જેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી અને પાંચ આરોપીઓને શરૂઆતના તબક્કે ધરપકડ કરેલી. એ પાંચેય આરોપીઓ નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલા છે. અને એ સિવાય આજે રાત્રે અન્ય બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.